અમરેલી જિલ્લાના ફુલઝર ગામની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા છે. સુરતમાં પાટીદાર સમાજની મિટિંગ યોજાઈ હતી. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. પાટીદાર આગેવાન વિજય માંગુકિયા, અભિન કડથિયા અને અલ્પેશ કથિરિયા સહિત અનેક યુવાનો મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લાના ફુલઝર ગામની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા હતા. સુરતમાં પાટીદાર સમાજની મિટિંગ યોજાઈ હતી અને મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. પાટીદાર આગેવાને વિજય માંગુકિયા, અભિન કડથિયા અને અલ્પેશ કથિરિયા સહિત અનેક યુવાનો મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. ફુલઝર ગામમાં પાટીદારો પર અસામાજિક તત્વો દ્વારા હિચકારો હુમલો, કાઠી દરબારના યુવાનો પાટીદાર યુવાનો વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી. હથિયારો સાથે કાળી દરબારો દ્વારા પાટીદારો પર હુમલો કર્યાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ગામના ચોકમાં પાટીદારો ઉભા હતા, તેમાં ગાડી ચડાવી દેવામાં આવી, જેમાં 7 જેટલા પાટીદારો અને એક બહાર ગામથી આવેલ કાઠી દરબારનું નીપજ્યું હતું મોત. કાઠી દરબારના મોતનો આરોપ અને પાટીદારો પર લગાવી કાઢી દરબારના આગેવાનોએ પાટીદારો પર હુમલો કરાયાનો આરોપ અને ઘટનામાં ખોટી રીતે પાટીદારો સામે કેસ કરાયાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. પાટીદાર સમાજના 29 જેટલા લોકો પર નામજોગ અને અન્ય 50 સામે ફરિયાદ નોંધાઈ હતી. પાટીદાર સમાજ ન્યાયની માંગ સાથે સુરતમાં એકત્રિત થયો હતો અને આંદોલન સ્વરૂપે સુરતથી પાટીદાર રેલી સ્વરૂપે ફુલઝર ગામ સુધી જશે અને ખોટી રીતે ફરિયાદ કરાયા હોવાનું પાટીદાર સમાજનો આક્ષેપ છે. સુરતમાં એક યુવકનું હોસ્પિટલમાં ઓપરેશન અને એક યુવક લગ્નમાં હાજર હોવા છતાં ફરિયાદમાં તેનું નામ લખાયું અને સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસ દ્વારા ખોટી રીતે ફરિયાદ નોંધવામાં આવી.
નામ?
આવા બધા શબ્દો શું કરવા આપણને કહેવામાં આવે છે?
અભિન કળથિયા.
અરવિંદભાઈ, જે રીતે અમરેલીમાં જે ઘટના બની છે તેને લઈને અત્યારે મીટિંગ શા માટે અને આગળનું કઈ રીતનું પ્લાનિંગ છે?
હા, શું કરવા કહેવામાં આવે છે કે આપણે ડીમોરલ થઈ છે? નહીં, નહીં, કોઈ વસ્તુની કશું કરવાની જરૂર મુઠ્ઠી એક કરી નાખીએ તો બધું સોલ્વ.
સમગ્ર સૌરાષ્ટ્રમાં આ પ્રકારના લુખા અને આવારા તત્વો પોતાના બે નંબરના ધંધાઓને ઢાંકવા માટે અને એમની અનિષ્ટ પ્રવૃત્તિને ઢાંકવા માટે નાના મોટા ષડયંત્રો કરી અને આવી રીતે ગામના લોકોને, ભોળા અને લોકોને દબાવીને આ પ્રકારના કૃત્યો કરતા આવે છે.
અમે આ જ કર્યું છે અને પરિણામ સમાજની સામે પડ્યું. એટલે દોસ્તો, તમારા ગામની ઘટનાની અંદર શરૂઆતમાં પણ તમને એવું લાગતું હશે અમારા માણસોને ભરી ગયા, રાજકોટ લઈ ગયા, ભાવનગર લઈ જાઓ, ગામડું લઈ જવાય,
આવી ઘણી બધી ઘટનાઓ ધ્યાનમાં આવી છે. ત્યારે ફુલઝર ગામમાં તો એવી ઘટના આવી છે કે 50 લોકોના સમૂહ પર ક્રેટા કાર ચડાવી દેવા સુધીના પ્રયત્નો થયા છે અને આ ક્રેટા કાર ચડાવીને એક વ્યક્તિની હત્યા નિપજાવવામાં આવી છે.
થયા કરે.
ત્યારે કંઈક ને કંઈક કોઈને કોઈ પ્રકારની મિલીભગતના કારણે નિર્દોષ લોકો પર ખોટી એફઆઈઆરો દાખલ કરી અને એમને જેલમાં પૂરી દેવાના પ્રયત્ન છે.
એક થાવ, બધું સોલ્વ આવશે. અમે અનુભવે તકલીફ પડી એટલે અમે અનુભવ્યું છે એટલે એક થાવ તમે કાલે આ જ શબ્દો.
ત્યારે સુરત શહેરમાં સમગ્ર સૌરાષ્ટ્રના આગેવાનો અને યુવાનો એકત્રિત થયા છે અને સત્તા સામે માંગ કરી રહ્યા છે કે આમાં કાયદાનું ભાન કરાવે અને લુખા અને આવારા તત્વોનો
જય હિન્દ, જય સરદાર.
ખૂબ ખૂબ આભાર.
ખોફ સૌરાષ્ટ્રમાં કેવી રીતે ઓછો થાય એ પ્રકારના
બોલો જય સરદાર.
આ અવાજ સરકાર સુધી પહોંચે છે, આગામી સમયમાં આંદોલન સ્વરૂપે કઈ રીતે લઈ જવાનું?
પાછળ જાગો છો ને? અન્ન ભેળા એના મન ભેળા, એ વાત સાંભળી છે ને?
સુરતથી આ યુવાનોની હાકલ છે કે સરકાર જો આ વિષયમાં મજબૂતાઈથી કાર્યવાહી નહીં કરે તો સુરતથી સૌરાષ્ટ્ર મોટી સંખ્યામાં આયોજનો કરશે.
બસ એ વાતને સાર્થક કરવા માટે જ આપણે અહીંયા અલ્પાહારની પણ વ્યવસ્થા છે. વિશેષ શેષ પણ સમય નથી લેવો. આવો ભીની ધરતીનું ધબકતું હૃદય ને વતનનું રતન ભાઈ શ્રી વિજય.
તેથી સરકાર અને વ્યવસ્થા તંત્રના કાન સુધી આ વાત પહોંચાડી શકાય.
જે ગાડી મળે, જેની અંદર મળે, બાબો શું કરવા જવું, રસ્તા જોઈ લે.
જે ફુલઝર ગામમાં ઘટના ઘટી છે, એ ઘટનાના અનુસંધાને આજે સુરત શહેરમાં પાટીદાર સમાજના વિવિધ લોકો, આગેવાનો, યુવાનો અને અહીંના લોકો ભેગા થયા છે.
તો પરિણામ એ આવ્યું કે બે ના વરઘોડા કાઢ્યા અને નાના હોના વરઘોડા નહીં થાય.
આ ઘટનાના લીધે ગ્રામજનોને કોઈ પણ તકલીફ ન પડે, કાયદાકીય ખોટી પ્રક્રિયામાં ન અટવાય, ગ્રામજનોની એકતા ન તૂટે અને એનો હોસલો મજબૂત રહે એ માટે સૌ લોકો એમની સાથે છે.
આજે ટોયલેટ છે ને, સંડાસ બે તો યાદ આવે છે.
અને આવી ઘટનાઓથી કોઈ ડરવાની જરૂર નથી. લુખ્ખા અને અસામાજિક તત્વો માટે હરહંમેશ અમે લડીએ છીએ, લડતા રહીશું અને આવા તત્વોને બોધપાઠ આપવા માટે કાયદા તંત્ર પૂરો ઉપયોગ કરવો પડશે.
આજે એને યાદ આવે છે કે મને પડી છે, અને એકને અંદર મૂકી દીધો.
જે 50ના ટોળામાં ક્રેટા લઈ અને ગ્રામજનો પર ફેરવી રહ્યા છે, આવા લુખ્ખા તત્વોનું સરાઆમ મેથીપાક આપવો જોઈએ, એનો સરઘસ પણ નીકળવું જોઈએ અને લોકોમાંથી ડર દૂર થાય એ માટેના કાયદા તંત્રએ પણ પ્રયોગો અપનાવવો જોઈએ એવી અમારી વિનંતી છે.
હમણાં ભાઈ મહાદેવને વાત કરી, ખબર નહીં ક્યારે બહાર સામેથી નીકળવું નથી, એને હવે બહાર આવવું નથી. આવે ને તો હું થાય એને.
Bureau report, Janadesh news.